યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના એકસો પંચાણુંમાં સમાધિ મહોત્સવ, મહાસુદ પૂનમ, સાકર વર્ષા દિવ્ય આરતી મહોત્સવ અંતર્ગત કોષાધ્યક્ષ અને પ્રણેતા અયોધ્યા રામ મંદિર, ઉપાધ્યક્ષ મથુરા કૃષ્ણ જન્મભૂમિ પૂજ્ય શ્રી ગોવિંદ દેવ ગિરિજી મહારાજ દ્વારા નડિયાદમાં સૌ પ્રથમવાર રાષ્ટ્રભક્તિ, ધર્મભક્તિ થકી રાષ્ટ્ર ચેતનાને જગાવતી શિવાજી કથાનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ ત્રેવીસ એક બે હજાર છવ્વીસથી શુક્રવાર ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસ ગુરુવાર સુધી દરરોજ સાંજે ચારથી સાત કલાકે શ્રી સંતરામ સમાધિ ચોકમાં નડિયાદ ખાતે યોજવામાં આવેલ છે. તો આપ સૌ નડિયાદની ધર્મપ્રેમી જનતા તથા આજુબાજુના વિસ્તારોને, સૌ પ્રજાજનોને આ કથાનો લાભ લેવા માટે અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે સંતરામ મહારાજ શ્રી દ્વારા, પરમ પૂજ્ય રામ મહારાજ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે લોકોને. તો આપ સૌ આ કથામાં પધારો એવી આપ સૌને વિનંતી. જય મહારાજ.